હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. આજે આપણે સોજીની પાપડી બનાવીશું. પૂરી જેવી જ થાય પણ એકદમ પતળી અને ખાવામાં મજા આવે એવી બને. તો મેં સોજી લીધી હતી અડધી વાટકી, આ પણ દળી લીધી છે એટલે થોડો લોટ વધારે થઈ ગયો. દળીને જ લેવાની, નાની હોય કે મોટી હોય. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ આપણે. હેલો ફ્રેન્ડ્સ, તો ચલો આપણે એના માટે પહેલાં પાપડી માટે પાણી ગરમ કરી લઈએ. તો આપણે એક લીધી છે મેં તવી, ગમે તે તમારે લઈ લેવાનું, કઢાઈ હોય કે બાઉલ હોય કે જે બી. તો એમાં આપણે પાણી એડ કરીશું અડધો ગ્લાસ જેટલું. લોટ બાંધવા જોઈએ એટલું પાણી આપણે લઈશું. તો મેં હાલ અડધો ગ્લાસ એડ કર્યું છે, પછી જરૂરિયાત પ્રમાણે આપણે લઈશું. ગેસ ચાલુ કરી દીધો. એમાં એડ કર્યા છે મેં ફુદીનાના પત્તા ઝીણા ઝીણા સમારી. તમારે કોથમીર, મેથી જે બી લેવું હોય એ લઈ શકો. જે વસ્તુનો તમને ટેસ્ટ ભાવતો હોય ને એ વસ્તુ એડ કરી દેવાની, ખાવાની પાપડી મજા આવશે. મેં લીધું છે 1 ચમચી જેટલા તલ. હવે તીખાસમાં લઈશું આપણે ચીલી ફ્લેક્સ. એવી તીખાસ તમને જે રીતે ભાવતી હોય એ રીતે. હવે એડ કરીશું અજમો. પાપડીમાં અજમો, જીરાનો ફ્લેવર ફ્રેન્ડ સારો લાગે. હવે આ પાણી ગરમ થાય એટલે આપણે એક વાટકીમાં કે એમાં લોટ બાંધવા માટે કાઢી લઈશું અને ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું. આમાં આપણે હળદર કે કોઈ વસ્તુનો ઉપયોગ નહીં કરીએ. એક ચમચી નાની ભરીને મેં મીઠું નાખ્યું છે. એને બરાબર ગરમ થવા દઈશું એટલે આમાં બધા ફ્લેવર આવી જાય. અને હવે આપણે લઈ લઈશું એક થાળી, જેમાં મેં તમને કીધું એ રીતે મેં તૈયાર કરી રાખી છે સોજી. એને મેં મિક્સરમાં મસ્ત પીસી લીધી હતી. ચલો તો લઈ લઈશું લોટ, જે રીતે બનાવી હોય એ રીતે. આમાં એડ કરીશું આપણે 1 ચમચી કે 2 ચમચી ઓઇલ. બરાબર, પાણી મસ્ત ગરમ થઈ ગયું છે. પાણીનો કેટલો મસ્ત કલર આવી ગયો, પાણી ગરમ થઈ ગયું છે. હવે આપણે ગેસ કરી દઈશું બંધ. લોટ બાંધવા માટે જેમાં તમને ફાવે એમાં નીકાળી લેવાનું. આમાં 1 ચમચી જેટલું આપણે ઘી કે બટર કે તમને જે ગમે તેલ એ લઈ લઈશું. અને મેં 2થી 3 ચમચી જેટલો ઘઉંનો લોટ લીધો છે, બરાબર, એ એડ કરી. અને પહેલાં આપણે જે આ લીધું છે ને મોયણ આપી દઈશું મસ્ત, તો તમને પાપડી ખાવાની વધારે મજા આવશે. પાણી ગરમ છે એટલે ધીમે ધીમે લઈને પછી આપણે એનો લોટ બાંધીશું.
ચલો, પાણી મેં વાટકીમાં લઈ લીધું છે. એને થોડું થોડું રેડીશું અને પહેલાં ચમચીથી લોટને ભેગો કરીશું, કારણ કે ગરમ હોય ને પાણી, પણ ગરમ જ લેવાનું એટલે સોજી સરસ એને એક બાઇન્ડિંગ બી મળી જાય અને બફાઈ બી જાય ફ્રેન્ડ. જે રીતે સોજી પાણી પીવે તમને એવું લાગે એ રીતે આપણે બધા મસાલા વાળું પાણી અંદર એડ કરી લઈશું. આ છેલ્લે તલને વધે છે એ બધું નાખી દેવાનું. હવે ફાવે તો હાથથી આપણે એને મિક્સ કરીશું. જે રહી ગયું છે થોડું એ બી મસ્ત લઈ લઈશું. ફ્લેવરવાળું છે વસ્તુ એટલે વેસ્ટ નહીં કરવાનું. હવે આને આપણા હાથેથી લોટ બાંધીને 5 મિનિટ રેસ્ટ આપીશું. સોજી છે ને એટલે લોટ પીસે છે ને, બહુ જ મસ્ત લોટ બંધાઈ જશે તરત જ, વાર બી નહીં લાગે. હવે ગરમ પાણીમાં અને સોજી બંને મિક્સ થયું છે એટલે થોડું રેસ્ટ લઈ અને સોજી ફૂલી બી જશે અને મજા આવશે. ચલો તેને રેસ્ટ આપી દઈશું 5 મિનિટ. પૂરી વણતી વખતે આપણે 2 ચમચી જેટલો એડ કરીશું કોર્નફ્લાવર કાં તો આરા લોટ, કારણ કે આ પૂરી ક્રિસ્પી રાખે. અત્યારે વાતાવરણ ચોમાસાનું છે ને એટલે એકદમ પીલી ના થઈ જાય, મજા આવે ખાવાની તો મજા આવે આવે, પણ આપણી પૂરી બી થોડી લોંગ ટાઈમ સુધી સારી રહે. એને આપણે મિક્સ કરી લઈશું અને હવે બસ રેસ્ટ આપવાની જરૂર નથી, પૂરી વણવાનું ચાલુ કરી દઈશું. બરાબર. અને એક બાજુ આપણે તેલ મૂકી દઈશું તળવા માટે. મિક્સ થઈ ગયો છે. આ રીતે બે ભાગ કરી લઈશું અને ઓરસિયા ઉપર એને પતળો રોલ કરી લઈશું. આ પાપડી આપણે હાથથી જ વણવાની છે એટલા માટે, કારણ કે ક્રિસ્પી બી થાય અને કડક બી થાય. એમાંથી ફરી એક લોયો કરીશું અને એને લાંબો રોલ કરીશું. હવે એના નાના નાના લોયા કરી લઈશું. જેટલી પાપડી જેટલી સાઈઝ તમારે બનાવવી હોય એટલા લોયા કરી લેવાના, પતળા નાના, બરાબર. અને મીડિયમ માપના લોયા કરી લઈશું આ રીતે, બરાબર. બધા એક જેવા લોયા ભેગા કરી લઈશું. હવે એક લોયાને ગોળ કરીશું આ રીતે. આપણે એને ગોળ નથી વણવાની, પાપડી આપણે સીધી વણવાની આમ આ રીતે આવી પાપડી વણીશું. એ રીતે આપણે બધી પાપડી વણીને ભેગી કરી લઈશું. આ પાપડી સુકાય પછી વણશો, મતલબ તળશો તો બી ચાલશે, મસ્ત લાગશે, અને જોડે જોડે તળતા રહેશો તો બી લાગશે. એટલે તો આપણે આરા લોટ અંદર એડ કર્યો છે કે તમને ખાવાની બી મજા આવે અને તરત તળવી હોય તો બી ચાલે ફ્રેન્ડ. એ રીતે બધી પાપડી ભેગી કરી લઈશું વણી વણીને.
આ છે સોજી પાપડી. કેટલા મસ્ત મસાલા લાગે, જે ફ્લેવર ભાવતો હોય એ એડ કરવાનો. તો ચલો આપણે વણી લઈએ બધી. ચલો ફ્રેન્ડ, મેં આટલી તળી લીધી છે. આપણે પહેલાં આટલી, અરે સોરી, આટલી વણી લીધી છે, તો આપણે આટલી મસ્ત તળી લઈએ. તમારે તળવી ના હોય તો તમે એને એર ફ્રાયરમાં કે જે રીતે પતળી પતળી ગોઠવી દો ને આમ ઉપરથી થોડી તેલનું ગ્રીસ કરી તો બી તમને મજા આવશે. એકદમ પતળી જ છે અને બહુ જ મસ્ત વણાશે. તો ચલો તેલ મૂકી દીધું છે, આપણે એને વણી લઈએ, તળી લઈએ. ચલો મસ્ત તેલ આવી બી ગયું છે, તો આપણે આ રીતે એક એક પાપડીને તળતા જઈશું. જેટલીમાં એટલી એડ કરી લેવાની. એવું લાગે તો કાણા પાડી દેવાના તો ફૂલે નહીં, બરાબર? આ રીતે આપણે એને તળી લઈશું ક્રિસ્પી થાય ત્યાં સુધી. થોડીક વાર વચ્ચે પછી ગેસ ધીમો કરી દેવાનો, એટલે થોડો પિંક કલર એનો વ્હાઈટ જે કલર છે ને આપણે સચવાઈ રહે, બરાબર? જો તેલ વધારે મૂકવું હોય તો બી મૂકી શકાય, પણ મેં માપનું જ લીધું છે, કારણ કે પછી વેસ્ટ જાય ફ્રેન્ડ તેલ. બરાબર? આપણે ધીમા તાપે એને તળી. આ પાપડી ખાવાથી તમને કોઈ નુકસાન નહીં થાય, ફાયદો જ થશે. મેદોને વધારે ના ખાવું હોય તો આ મજા આવશે અને ક્રિસ્પી બી એટલી જ લાગશે. હું તમને તોડીને બી બતાવી દઈશ. ચલો, તળતા વાર નથી લાગતી, 2 થી 3 મિનિટમાં તળાઈ જાય છે. પતળી હોય છે ને એટલે તમે નીકાળશો ને એટલે તમને થોડું ઓઇલ જેવું લાગશે, પછી સેટ થઈ જશે એટલે મજા આવશે. એ જ રીતે આપણે બીજી એડ કરી લઈશું. વણીને એવું હોય તો પેપર ઉપર કે એમ સેટ કરવાની, તો એકબીજાને ચોંટી ના જાય. છે આ રીતે ફરીથી આપણે જેટલીમાં એટલી એડ કરી દઈશું. મારી ગેરંટી છે તમને મેદા કરતાં બી આ પૂરી બહુ જ મસ્ત અને સોફ્ટ લાગશે. દેખાય એટલી જ મસ્ત બને. એવું લાગે ને તમને તો એક ચમચી નાખો, એની જગ્યાએ મોયણ થોડું 2 ચમચી કરી લેવાનું. છોકરાઓ માટે તમે એકવાર છોકરાઓને આ પાપડી બનાવીને આલી ને સોજી પાપડી ફ્રેન્ડ, તો બીજી બધી પાપડી એ લોકો ભૂલી જશે. એટલી ટેસ્ટી અને ક્રિસ્પી બંને થાય છે.
કેટલી મસ્ત બને છે. એ જ રીતે આપણે બીજી બી નિકાલ લઈશું અને તળવામાં બી ઓછા તેલમાં બી તમે મસ્ત તળી શકો છો એને. આ છે આપણી મસ્ત પાપડી. આના જોડે તમે સેવપુરી જેવી મસ્ત ઝીણી ઝીણી ડુંગળી, ટામેટું સમારી, ચટણી લગાવી અને એને એ રીતે બી એન્જોય કરી શકો છો અને ચા જોડે બી ખાઈ શકો છો. તો ચલો, બધી એ રીતે આપણે બનાવી લઈશું. બતાવું તમને કેટલી સોફ્ટ બને, કેટલી મસ્ત બને. ચલો, બહુ જ મસ્ત બને છે. એક વાટકી, અડધી વાટકી સોજીમાંથી આટલી ટેસ્ટી પૂરી, તમે મેદાની પૂરી ભૂલી જશો. ચલો, એને નિકાલ લઈએ, તળાઈ ગઈ છે. Bye friend.